એ મમ્મી, એ મમ્મી, મને દસ રૂપિયા આપો, મારે નિશાળે જવું છે.
બોલ ને બટા. બટા મારી પાસે પૈસા નથી, તારા બાપાએ આપ્યા નથી મને.
હે મમ્મી, મારા પપ્પાએ પૈસા નથી આપ્યા?
ના બટા, જા દાદી ઘરવાય ને માર નામ બીજે પૈસા આપશે હો.
એ હો.
લે બંકા બહાર કર કર.
અરે ભગવાન, અરે બાપ રે, શું કરવું મળી તમારું? તમે તો રાડું કહી દેતા ગત કહી દે, આમ જ કે મારે કે માપવું છે માપવું છે. લે લે રાડું.
હવે મારી ઉંમર જાય. હાલે હાલ હાલ.
એ દાદી, મને દસ રૂપિયા આપો, મારા મમ્મીએ કીધું મારે ભણવા જવું છે.
હું હે? ના દસ રૂપિયા દેવાના.
દાદી આપો ને.
ના દેવાના.
એ એ હવે ભણવા જાવું હોય ને તો સાની મહિની ના ઉપર જાણે આ કેમ ઝાડવું હોય, મારા દીકરાને જ્યારે જરૂર હોય ને તો પૈસા હાટો આવે. આમ તો તમારું બધું કરો છો, તો આયા ધડા અને નોકરી આવે તો એ બળી કઈ આપણે કામ ના આવવાની, ઈ એને જ કામ આવશે. કોને કઈ કે આ તારી માને કઈ કામ કરવું નથી, એટલે દાદીભાઈ પૈસા લે, દાદીભાઈ જાણે હાલ્યા જતા હોય.
મારા મમ્મીએ.
હા
જા સાની મહિની એમ પૈસા બિચારા ભારે માં દીકરો બે.
હાલ હાલ બંકા.
આ ઓલો કામે જાય એ આપણને દેશે થોડા.
હા આપણને કઈ નથી દેતો.
હા તો એટલે પછી દેવાનું જ બંધ કરી દેવાનું.
હા
હા ખેસો કા કેમ થાય ખેસો?
હા હાલે.
કા બટા રોતો રોતો આવે, દાદીએ પૈસા નો દીધા
ના મમ્મી, દાદીએ પૈસા નો આપ્યા અને મુમાકા મને ખારા થયા અને એમ કીધું કે તમે કામ ના કરતા, અમે બધું કામ કરી.
એવું કીધું દાદી. હાલ દાદી પાસે જાવું છે.
હાલો.
લે બટા, કેમ બેસજો?
અરે મળી ભૂખ લાગી, હવે નહીં રાંધવું ખેસાય.
કા હું તારી માં છું, હલવી ન દઉં.
હા એ હાસુ તમારું.
હે બા, મારા છોકરો નિશાળ જાતો દસ રૂપિયા કાનો દીધા?
કઈ દસ રૂપિયા નથી દેવાના, કામ તો તું અમે કરી હે.
લે લે મારા બટાની છોકરાનું ઉપરાણું લઈને આવી ખપ ખપ કરતી. આયા શું પૈસા હાલ્યા જાય હે? મેં શેકાઈ દસ રૂપિયા કા ન દીધા. આમ તો મારી માં અમે બધું કરી છી નહીં બા, અને તમે કઈ કામમાં નથી ઠરી, હવે તમારા કામમાં આવે.
હા
અને આરવી જાય તે ભણવા જાય ત્યારે ઈ બધી દસ રૂપિયા આગળ વાળા લા દસ રૂપિયા હાલ્યા જાય, દસ રૂપિયા મારા બટાના લે. હવે સાની મુને ને ઉપડા, તમારી કાંઈ જરૂરિયાત નથી કોઈની. હાલો નીકળો,
હાલ બટા આપણે.
ભલે મળી વીઆઈ ગયા હોય, આપણે કાંઈ જરૂર નથી.
કઈ જરૂર નથી, કામ તો તું આપણે કરી હે.
હા હવે તમારે બંકાન ખાવા દેવાનો હે કે નહીં?
તો હાલ ને બંકા.
હા
એ મમ્મી, હવે આપણે ક્યાં જઈશું?
હો
દાદીને આપણને મારીને કાઢી મૂક્યા.
બટા આપણે મામા ની હાલ રાખ્યું હો.
હાલો.
એ બેરી, એ મોડું નો થઈ ગયું, રિક્ષા વાળો એક નો મળ્યો.
બોલન બેરો. હા ઓ, આજ તો આપણને રિક્ષા વાળો એકેય ન મળ્યો.
લે આ ભૂરી ભાભી કેમ રોતા જતા હશે? એ ભાભી, એ અત્યારે રોતા રોતા કેમ પા જાહો?
હા
એ મારા દાદી અમને મારીને કાઢી મેક્યા.
તે અત્યારે ક્યાં જાહો?
મારા મામાને ઘરે જઈ.
હવે અહીંયા ન જાઓ ને, હાલો અમાર ઘરે રોકે જઈ ગયો, હાલો.
ના હવે અમારે અહીંયા ના આવું, મારે અમારા મામા ત્યાં વ્યૂ જવું હે.
પણ આવો અત્યારે દી આથમી ગયો ને તમે અહીંયા ક્યારે પહોંચશો હવે?
અમે જ્યારે પહોંચી તે. હાલો મમ્મી.
લે આ કડીમાંની બોલો કેવા હે, મારીને કાઢી મૂક્યા.
હાલ બટા.
હવે અત્યારે ક્યાં જશે?
હા, અત્યારે આવડાની ક્યાં જશે?
હવે શું ખબર. હાલ હવે હાલ, કડીમાંની એવા છે હવે.
હાલો. લે બંકા, શું હતું?
લે નથી દેખાતું, આ વરસાદ આવે એવું છે ને તો આ છત્રીના બે ત્રણ હરિયા બગડી ગયા તા ને મેં કીધું હમા કરી નાખું લ્યો.
હા, ઈ વાતે તારી હાચી.
પણ ભળી હું તમને શું કહું, આ ઓલે મોટા વહુને ઘસકાવી ને મેં કીધું માર બટાની નહીં જાય પણ તોય વહી જાય હો.
હા હા, બોલ જાય ને, એને કીધું નું જાવું જાવું થાતું તો ઉડતું તીર પકડી લીધું.
હા ઈ તમારું હાસુ માય જાય જાય આપણે હું.
આપણે શું એમથી કાંઈ કામ નથી કરતી.
અને મોટો આવે ને તો મોટાને કહી દીધું કે અમને ખબર ને અમને પૂછવાય ના રે ક્યારે વહી જઈ.
હા, એ બંકા મને હું કે ભલા મને હું ગોળી માર દઉં.
હા ઈ ગોળી પાઈ દો એવા છો, જાઓ બીજું કામ કરો.
હું રે ને સડા જતા થોડું ઝાડા જેવું થઈ ગયું છે.
હા જતા હો, સંડાસ જતા હો. અને બાથરૂમમાં પાછા મરજો પાણી નાખજો.
એ હા, બટેકા સાથે ખાઈ ગયા.
હા જાઓ. હા બટેટા ખવાઈ જ જાય ને.
એ મમ્મી, આ દી આથમી ગયો હે ને આપણને વાહને નહીં મળે.
શું કે બટા?
હાલો આપણે આ નેરકી હોરા પાદરા પડે મામાન વાડી અહીંયા જ આવશી.
હાલ બટા, કાંઈ આવ્યો છે હાલ.
હાલો. એ મમ્મી ભૂત. હવે આપણે શું કરશું મમ્મી?
બટા ભૂતની બીક તો મને લાગે.
મમ્મી તો હવે આપણે હું થાય છે?
બટા મારા બા એમ કેતા ભૂતની સોટલી કાપી એટલે ભૂત આપણું બધું કામ કરે.
એ મમ્મી ભૂતની સોટલી કાપી લે તો ભૂત આપણું બધું કામ કરે.
હા બટા બધું કામ કરે.
તો હું ઠેકડો મારીને કાપી લઉં.
એ આ કાપલે બટા.
એ મમ્મી મેં ભૂતની સોટલી કાપી લીધી. હવે ભૂત આપણું કામ કરશે. હવે ભૂત આપણને કાંઈ ન કરે.
હા હો બટા, એ તારું સાચું.
મારી ચોટલી દઈ દે
ના હો ભાઈ, સોટલી નહીં મળે. હાલ અમારા ઘરે, અમારું તારે કામ કરવાનું છે.
તો કામ કરવું એટલે મારી ચોટલી પાછી મળી જશે ને?
હા સોટલી પૈસા તને તારે દઈ જ દેવાની છે.
હાલો હું તમારું કામ કરીશ.
હાલ અમારા ઘરે.
હાલ બટા હાલ.
મમ્મી હવે હે ને દાદીનો અને મુમાકાનો વારો હે, જોજો લો કેવો માર ખવડાવું.
માર તો ખબર છે આપણને કાઢી મેક્યા નહીં બટા.
હાલો.
હાલ ભૂત હાલ, અમારું ઘર આવી જ ગયું છે, હવે તારે અમારું કામ કરવાનું છે.
ઓ પછી મારી ચોટી દઈ દીધો ને.
હા, પછી તારી સોટલી તને દઈ જ દેવાની છે. એ ભૂત, તું રહોડામાં હંતાઈ જા અને હું મારા કાકાને હાથ પાડું ને અમને મારે ને તું પછી મારજે. હા, જા હંતાઈ જા. એ મુવાકા, એ મુવાકા.
લે લે કાફરના તો કાઢી મેલા તારા કાઢા કેમ ગુડાણા?
હા, હવે અમારે આ જ રહેવું, જાવું જ નથી.
હવે નાની મુની વેટી તને એક લાભ ઉઠી ગઈ હમણે.
નથી જાવું.
એટલે મારો દીકરો દૂધ ને કરે આમ બોલે. એ છોકરા ક્યાંથી લાયો?
અમે ઓલી નાકીમાંથી ભૂતની સોટલી કાપી લીધી.
તો બૂટને ના પાડે, અમને કાંઈ ન કરે.
ના હો, અમને મારી કાઢ્યા તા ને ભૂત આને માર કા કામ કરાવવા લઈ જા.
એ વા બટા, અમે કાંઈ તમને કામ નહીં કીધી, અને ના પાડો.
ના ના, તમે અમને બહુ કંજરા, હવે તમને ખબર પડશે.
એ વા બટા, ભૂલ થઈ જાય, તમને કાંઈ કામ નહીં કીધી.
તમે મારા છોકરાને દસ રૂપિયામાં તમે એમ કર્યું હતું ને, હવે તમારો વારો જ છે.
હવે તમારા છોકરા નહીં સો રૂપિયા લઈ.
અરે ભૂત, આને આને વાસીદું કરાવવા લઈ જા અને આને બાથરૂમ સાફ કરાવજે ડોશીને.
આ ભૂત, મારા ઉપર તો દયા કર, મને પગ દુખે.
એ ભાઈ કઈ કરો ને.
હું શું કરું? બટા ક્યાં બેન હલવાડ્યા?
હા હો, હાલો મમ્મી, હવે ઘરમાં આપણે હુઈ.
હાલ બટા.